સુરતના સચિન GIDC માં થયેલ હત્યાનો ભેદ ઉકેલાયો છે. આરોપીએ મૃતક યુવક સાથે અનૈતિક શારીરિક સંબંધ બાંધી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરી તેની હત્યા કરી હોવાનો ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. ગત ઓગણત્રીસમી જાન્યુઆરીના રોજ સચિન GIDC વિસ્તારમાં રાઘવનગર સોસાયટીની સામેના રોડ પર જાડી ઝાખરાવાળી જગ્યામાંથી અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવ્યો હતો, જેથી પોલીસે મૃતકની ઓળખ કરી તેના મૃતદેહનું પીએમ કરાવ્યું હતું.
रुको रुको, ऊपर ऊपर ऊपर। भाई
પીએમ રિપોર્ટમાં મૃતકના શ્વાસ રૂંધાવાથી મોત થયું હોવાની હકીકત સામે આવતા પોલીસને યુવકનું મોત શંકાસ્પદ લાગતા પોલીસે તપાસ શરૂ કરી હતી.
आया मैं अभी तो छोड़ू, तुम मुझे छोड़ दो सही।
મૃતક યુવક દિનેશ યાદવ મૂળ યુપીના મડુઆ ગામનો રહેવાસી હોવાની હકીકત સામે આવી હતી તથા મૃતક યુવક સુરતમાં સચિન GIDC વિસ્તારમાં આમ તેમ રખડી જીવન ગુજારતો હતો.
हर मानस में करना पड़ेगा।
પોલીસને મૃતકના ભાઈનો સંપર્ક કરી હત્યાનો ગુનો નોંધી આરોપીને શોધવા આઠસોથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા અને આખરે પોલીસે આરોપી વેદપ્રકાશ ઉર્ફે લક્ષ્મીની ધરપકડ કરી.
ये पीछे पीछे।
આરોપીએ મૃતક સાથે અનૈતિક શારીરિક સંબંધ બાંધી માર મારી મોઢું દબાવી મૃતકની હત્યા નિપજાવી હોવાનું આરોપીએ કબૂલાત કરી. વધુમાં પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આરોપી વિરુદ્ધ સાત જેટલા ગુનાઓ નોંધાયેલ છે, જેમાં કેમિકલ કાંડના ગુનામાં આરોપી છેલ્લા દોઢ વર્ષથી જેલમાં હતો અને ડિસેમ્બર બે હજાર ચોવીસમાં જામીન પર છૂટી આરોપી સચિન વિસ્તારમાં એકલો રહેતો હતો. મૃતકના સંપર્કમાં આવી તેને અનૈતિક શારીરિક સંબંધ બાંધવા દબાણ કરતો હતો. આખરે આરોપીએ મૃતક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરી તેની હત્યા નિપજાવી. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
અ, સચિન GIDC પોલીસ સ્ટેશનમાં એક અનનેચરલ ડેથ બાબતે એક અ, અકસ્માત મોતનો કેસ દાખલ થયેલો હતો, જેમાં અ, જેનું અનનેચરલ ડેથ થયેલું હતું એ આઈડેન્ટિફાય થયેલો નહોતો, અ, એટલે એ અનુસંધાને તપાસ ચાલુ હતી.
रुको रुको, ऊपर ऊपर ऊपर।
જે રીતના મરણ જનાર જે હાલતમાં મળી આવેલો હતો, એટલે કે નગ્ન અવસ્થામાં મળી આવેલો હતો અ, અને ઓળખ એની થયેલી નથી, તો આ બાબતે સૌ પ્રથમ તો ઓળખ એની થાય અ, એ બાબતમાં સ્થાનિક પોલીસ તરફથી પ્રયત્નો કરવામાં આવેલા હતા અને સાથે સાથે અ, એ ડેડ બોડીની આજુબાજુ અ, કોઈ એવિડન્સ કેસના લગત મળી આવે તો એ અ, પ્રાથમિક અ, અ, તપા- અ, તબક્કાની તપાસમાં એ બધું આવરી લઈ અને તપાસ હાથ ધરવામાં આવેલી હતી.
भाई आया मैं तुम मुझे छोड़ दो।
અ, સાથે સાથે મરણ જનારનું પોસ્ટમોર્ટમ પણ કરવામાં આવેલું હતું. પોસ્ટમોર્ટમ દરમિયાન એનું જે અ, મોતનું કારણ હતું એ શ્વાસ રૂંધાઈ જવાના કારણે મોત થયેલું હતું અ, એવી અ, એવું આવેલું હતું, જેથી આ જે ડેથ જે હતું એ શંકાસ્પદ જણાઈ આવેલું હતું, અ, કારણ કે મરણ જનારની જે ડેડ બોડીની પોઝિશન અને કોઝ ઓફ ડેથ આ બંને વિગતો અ, ધ્યાને લેતા અ, ત્યારબાદ સ્થાનિક પોલીસ સ્ટેશન તરફથી અ, આ સૌપ્રથમ તો મરણ જનારની ઓળખ માટે ખૂબ જ અ, અ, બહુ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી.
ये पीछे पीछे।
હ્યુમન સોર્સ મારફતે અલગ અલગ માહિતી મેળવવામાં આવી, સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે. સીસીટીવી કેમેરામાં આ જે મરણ જનારની એની મુવમેન્ટ જણાઈ આવેલી અને એ સાથે જ મરણ જનારનો ડેડ બોડી જે છે એ આઈડેન્ટિફાય થઈ ગયેલી અને મરણ જનારનું નામ દિનેશ રામદાસ યાદવ, એ સચિન જીઆઈડીસી વિસ્તારમાં અને આસપાસ વિસ્તારમાં રખડ રખડતો ભટકતો હતો અને છૂટક મજૂરીનું કામ કરતો હતો એવું તપાસ દરમિયાન જણાઈ આવેલું હતું અને મૂળ એ યુપીનો રહેવાસી હતો. મરણ જનારની ઓળખ થયા પછી મરણ જનારના જે સગા સંબંધી જે છે એ યુપીમાં રહેતા તો એમનો સંપર્ક કરવામાં આવ્યો અને એમની પાસેથી પ્રાથમિક વિગતો મેળવવામાં આવી તો એમાં જણાઈ આવ્યું કે લગભગ વીસ પચીસ દિવસ પહેલા જ આ મરણ જનાર યુપીમાંથી અહીંયા આવેલો હતો. એના પહેલા પણ એ ઘણા લગભગ ત્રણ ચાર વર્ષથી અહીંયા આ વિસ્તારમાં રહેતો હતો. ત્યારબાદ જે રીતની મેં આપને વાત કરી કે કોઝ ઓફ ડેથ શ્વાસ રૂંધાવાના કારણે થયેલું હતું, એમનું મોત થયેલું હતું અને સાથે સાથે એ નગ્ન અવસ્થામાં મળી આવેલો હતો, જેના કારણે એક સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય થયેલાનું પણ પ્રાથમિક જણાઈ આવતું હતું, જેના કારણે આ જે મોત હતું એ શંકાસ્પદ જણાઈ આવતું હતું. જેથી સ્થાનિક પોલીસ સ્થાનિક પોલીસ દ્વારા આ બાબતે ઊંડાણપૂર્વક ફરીથી તપાસ ચાલુ રાખવામાં આવી અને સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન અને સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં લગભગ સાતસો થી આઠસો સીસીટીવી કેમેરા અલગ અલગ સ્થળના ચેક કરવામાં આવેલા, સ્પેસિફિક ટાઈમના ચેક કરવામાં આવેલા અને એમાં જે જે આરોપ જે મરણ જનારની અને આરોપીની મુવમેન્ટ એમાં ઝીરો ડાઉન કરવામાં આવેલી હતી. એના પછી સાથે સાથે જે મરણ જનારના સગા સંબંધીઓ હતા એમની પાસેથી પણ પ્રાથમિક તપાસ મેળવવામાં આવી, એમાં પણ તપાસનો મદદરૂપ થાય એવી માહિતી મળેલી હતી. જે આધારે આ અકસ્માત મોતની તપાસ દરમિયાન આ મરણ જનારનું મર્ડર થયેલાની હકીકત જણાઈ આવતા આ જે મરણ જનારના બ્રધર મિથિલેશ રામદાસ યાદવ એમની ફરિયાદ લઈ અને સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એમાં જે ફરિયાદમાં આરોપીનું નામ જે છે એ વેદ પ્રકાશ ઉર્ફે લક્ષ્મી કુશવાહા કરી આરોપી જે છે એ એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનાની તપાસ દરમિયાન આરોપી મળી આવેલ છે અને ગુનાની તપાસ દરમિયાન પૂરતા પુરાવા એકત્રિત થયેલ થયેલ છે, જેના કારણે આરોપીની ધરપકડ પણ કરવામાં આવેલ છે. આરોપી આરોપીની પૂછપરછમાં અને તપાસ દરમિયાન એકત્રિત થયેલ પુરાવા આધારે જે તપાસમાં હકીકત ડિસ્ક્લોઝ થઈ છે તો એ આધારે આરોપી આરોપી અને મરણ જનાર એ જે આ બનાવ બન્યો એટલે અઠ્યાવીસ તારીખે આ મર્ડરનો બનાવ બન્યો એ વખતે સવારથી આ બંને જોડે હતા અને આ જે જે મરણ જનાર જે છે એની સાથે આરોપીએ જાતીય સંબંધ પણ બાંધેલો હતો અને એના પછી જ એનું મોઢું દબાવી અને એનું મર્ડર કરેલું હતું. વધુમાં તપાસ દરમિયાન એવી પણ હકીકત જણાઈ આવેલી છે કે આરોપી સચિન સચિન જીઆઈડીસી અને કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના કુલ સાત અલગ અલગ પ્રકારના ગુનામાં સંડોવાયેલો છે અને હમણાં લગભગ બે એક મહિના પહેલા જ આરોપી એ જેલ લાજપોર જેલમાંથી છૂટેલો છે. છેલ્લા લગભગ બે સવા બે વર્ષથી એ લાજપોર જેલમાં હતો. આ આરોપી વિરુદ્ધમાં લૂંટ અને સચિન જીઆઈડીસીમાં કેમિકલ કાંડનો પણ એક બનાવ બે એક વર્ષ પહેલા બનેલો, એની સાથે સાથે બીજા પણ ગુનાઓમાં આરોપી સંડોવાયેલો હતો. હાલ ગુનાની તપાસ ચાલુ છે.